વડોદરાના સમા પોલીસ સ્ટેશનમાંથી આરોપી ફરાર થયો છે. દારૂની હેરાફેરીમાં ઝડપાયેલો રાજુલાલ કાલુજાટ નામનો આરોપી ફરાર થયો છે. આરોપીએ પેટમાં અસહ્ય દુખાવો થયો હોવાનું કહીને જમાદારને વિશ્વાસમાં લીધો હતો અને ત્યારબાદ એએસઆઈને ધક્કો મારી આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. ભાવનગરના વાળુકંડ પાસે હત્યા બાદ એક કરોડની લૂંટ ચલાવવામાં આવી છે. સુરતથી જમીનના સોદા માટે આવેલા પિતા પુત્ર પર જીવલેણ હુમલો થયો હતો, જેમાં પુત્ર વિપુલભાઈ લાઠિયાનું મોત નીપજ્યું છે, જ્યારે પિતા નિલેશભાઈ લાઠિયા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તો પિતા પુત્ર પર જીવલેણ હુમલા બાદ બંને પાસે રહેલા એક કરોડ રૂપિયા લૂંટીને આરોપીઓ ફરાર થયા હતા અને જેથી ખળભળાટ મચી જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરાઈ હતી.
પૈસા બાબતે બંને પક્ષ વચ્ચે બોલાચાલી થાય છે અને મારામારી થાય છે, જેમાં એક ફરિયાદી પક્ષના પુત્રનું મોત નિપજવામાં આવેલા છે અને હાલમાં આ અનુસંધાને ફરિયાદ લેવાનું ચાલુ છે અને ટીમો બનાવી આરોપીને પકડવાની કાર્યવાહી ચાલુમાં છે.
માંડવીના કરંજ ગામમાં પાણીની લાઇનમાં ભંગાણ થતા મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ગામમાં છેલ્લા ઘણા સમયથી જીઈબી કેબલ નાખવાનું કામ કરી રહી છે અને જેમાં ખાડાના ખોદકામ દરમિયાન ઠેર ઠેર પાણીની લાઇનમાં ભંગાણ થઈ રહ્યું છે. હાલ ગામમાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા આજુબાજુના ખાડામાં પાણી ભરાઈ રહ્યા છે અને જેના કારણે તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયા બાજુમાં જ શાળાઓ આવેલી છે, જેથી બાળકોને ભારે અગવડતા પણ પડી રહી છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.